એમને એટલે જ કીધું કે તમારા વકીલને મારા જોડે વાત કરાવી દેજો અને તમે સરકારી વકીલની જરૂરત હોય તો એ પણ મને કહેજો હશે મેં તો એવું કીધું તમે જ્યારે પહેલી વખત મળ્યા તો એ આશ્વાસન આપ્યું હતું કે કોઈ ચપડબંધી ને છોડવા માં ગયા તો મેં તો આજે સુધી કોઈ પર એક્શન નહીં લીધું એ હાઈકોર્ટ નો મામલો છે તો હાઈકોર્ટમાં હાઈકોર્ટ એમનાથી ઉપર તો નથી એ એક ઓર્ડર આપે તો બધું થઈ શકે છે એટલું મોટી સત્તા એમના પાય છે હવે તમારી શું માંગ છે માંગ તો દોઢ વર્ષથી કરી રહ્યો છે પણ એમના હવે તમારી શું તમને એવું લાગી રહ્યું છે કે મુખ્યમંત્રી ન્યાય મળશે કેટલા પોલીસ સ્ટેશન તમને ફરવામાં આવ્યા છે પરિચય